નવરાત્રી નજીક આવી રહી છે, એ માટેની જબરજસ્ત લાઇટો આવી ગઈ છે. જોઈ લો, ફેન્સી લાઇટો મળી જશે, ગોળ લાઇટો મળી જશે, રંગબેરંગી લાઇટો તમને મળી જવાની છે. અહીંયા પ્રોડક્ટની શરૂઆત ફક્ત દસ રૂપિયાથી થશે. આ વસ્તુનો ભાવ અલગ રહેવાનો છે. ચલો આગળ આગળ બતાવીએ છીએ કઈ કઈ વસ્તુ છે. જોઈ લો, આ ટાઈપ આ ટાઈપના પેકિંગમાં તમને આપવામાં આવશે. હા, અહીંયા મુલાકાત લેશો અને આ આઈડીને ફોલો કરીને વિડીયોને શેર કરશો એટલે એન્ટિક મોબાઈલ સ્ટેન્ડ બિલકુલ ફ્રી મળી જવાનું છે. અહીંયા તમને પાંચસો કરતાં પણ વધારે વેરાયટી એક જ જગ્યાએ તમને જોવા મળી જશે. જેમ કે ગ્લાસ વેર છે, કિચન વેર છે, બાથરૂમ વેર છે, જે માંગો ને એ બધી જ વસ્તુ મળી જવાની છે. અહીંયાની મેન વિશેષતાની વાત કરીએ તો અહીંયા તમને ઓનલાઈન બજાર માર્કેટ કરતાં, હોલસેલ કરતાં પણ સસ્તા ભાવમાં મળવાનું છે. લોકેશનની આપણે વાત કરીએ તો નિકોલ ગામ રોડ ઉપર આવેલ છે આ સર્વત્ર સ્ટોર, જેમાં આટલી બધી વેરાયટી મળી જશે. ઓનલાઈન કમ્પેર કરવાની છૂટ છે, એના કરતાં તો સસ્તું જ છે. અહીંયા પ્રોડક્ટની શરૂઆત ફક્ત દસ રૂપિયાથી થવાની છે. જોઈ લો, જેમાં અલગ અલગ વેરાયટી મળવાની છે. જેમ કે રૂમ ફ્રેશનર છે, બરોબર, અલગ અલગ વેરાયટીના અત્તર છે, સુગંધિત ડીઓ છે, જે માગો ને એ બધી વસ્તુ મળી જવાની છે. પરફ્યુમ છે, અલગ અલગ વેરાયટીના મળવાના છે. એમાં પણ ઓફરો પણ ચાલતી હશે એવી અમુક વેરાયટી પણ છે. જોઈ લો, રૂમ ફ્રેશનર છે, કાર ફ્રેશનર છે, જે માગો ને એ બધી વસ્તુ અહીંયા મળવાની છે. ફક્ત દસ રૂપિયાથી શરૂ થશે અને તમને બે હજાર ત્રણ હજાર સુધીની વેરાયટી પણ મળી જવાની છે. જો બલ્કમાં ખરીદશો ને તો સૌથી ઓછા ભાવમાં પણ અહીંયા તમને વસ્તુ મળવાની છે. જોઈ લો, આટલી બધી વેરાયટી એક જ જગ્યાએ તમને બીજે ક્યાંય જોવા નહીં મળવાની, એ પણ સસ્તા ભાવમાં સારી ક્વોલિટી. જોઈ લો કેટલી બધી વેરાયટી છે. આ ટાઈપનું સ્ટેન્ડ પણ મળી જશે. આ ટાઈપના રમકડા પણ તમને મળી જવાના છે. અલગ અલગ રમકડા રહેવાના છે. જોઈ લો, આ ટાઈપની કપૂરદાની જે કહેવાય ફેન્સી કપૂરદાની, એ પણ તમને મળી જવાની છે. એમાં કપૂરદાનીમાં કપૂર બિલકુલ ફ્રી આપવામાં આવે છે, જે બીજે ક્યાંય આવતું નથી ભાઈ. અલગ અલગ વેરાયટીની બોટલો છે, આવી યુનિક અને એન્ટિક લાઇટ છે, આવા નાના છોકરાઓ માટેના ટોયઝ છે. જે માગો એવી બધી વસ્તુ તમને મળી જવાની છે. જે વિચારશો ને ખાલી એ તમને મળી જશે. જોઈ લો, આવી યુનિક ટાઈપની બોટલો છે, કેટલી બધી વિશાળ કલેક્શન છે એ તમે જુઓ ખાલી. Bathroom ware, kitchen ware, home decor, જોઈ લો, આ ટાઈપની વસ્તુ પણ તમને મળી જવાની છે. યુનિક ટાઈપના હેંગર પણ તમને મળી જવાના છે, એ પણ ઓનલાઈન બજારને માર્કેટ કરતાં સૌથી સસ્તા ભાવમાં મળવાના છે. આવી નાના છોકરાની ફેન્સી બોટલો પણ તમને મળી જવાની છે. જોઈ લો, આ તમને બોટલ લાગતી હશે. આવું મિની મિક્સર એ પણ તમને ખાલી ત્રણસો રૂપિયામાં મળી જવાનું છે, જેમાં તમે A to Z variety crush કરી શકશો. અને આ આવા ટાઈપના જગ મળી જશે. આ અમ્બ્રેલા બોટલ અમ્બ્રેલા કહેવાય છે. જોઈ લો, આમાં છત્રી નીકળશે. આ છત્રી છે, તમને લાગતું હશે કે બોટલ, ગમે ત્યાં સાથે લઈને ફરી શકો છો અને ઇઝીલી બેગમાં પણ તમે મૂકી શકો છો. એવી એન્ટિક છત્રી પણ તમને અહીંયા મળી જવાની છે. જોઈ લો, ગજબ ગજબની વેરાયટી છે ને. બાકી આ ટાઈપના સ્ટેન્ડ પણ તમને મળી જવાના છે. આ સ્ટેન્ડમાં મલ્ટી પર્પઝ યુઝ છે, જેમાં માટલું મેકી શકો છો, જે મેકવું એ તમે આમાં મેકી શકો છો. અને આવું શાકભાજી મેકવા માટે, ફળ ફ્રૂટ મેકવા માટેના બાઉલ ટાઈપ, કટોરી ટાઈપ વસ્તુ છે, એ પણ તમને મળી જવાની છે. જોઈ લો, આ નાના છોકરાઓના બોલમાં સેલ ચાલે છે અને પગ લૂછણિયામાં આવી વેરાયટી તમે બીજે ક્યાંય જોઈ નહીં હોય. જોઈ લો કેટલી બધી વેરાયટી છે, અલગ અલગ વેરાયટીના પગ લૂછણિયા છે, કાર્પેટ છે, અલગ અલગ વસ્તુ તમને મળવાની છે. જોઈ લો કેટલી મસ્ત મસ્ત ડિઝાઇન છે. ભાઈ, આવી બધી વસ્તુ તમે ઘરમાં મેકો ને તો દસ જણા પૂછે કે આ ભાઈ આ વસ્તુ ભાઈ ક્યાંથી લાવ્યા તમે. ડિનર સેટ લઈ લો, કપ રકાબી સેટ લઈ લો, એ પણ ખૂબ જ ઓછા ભાવમાં તમને મળી જવાની છે. આ બધી વસ્તુ તમે હોલસેલ રેટમાં પણ લઈ શકો છો. જો બલ્કમાં લેવી હોય ને તો એ પણ તમે લઈ શકો છો. કેટલી બધી વેરાયટી છે જુઓ તમે. આવું યુનિક વસ્તુ પણ મળી જવાની છે, યુનિક ટોયસ મળી જવાની છે, આવી સોલર લાઇટ પણ તમને મળી જવાની છે. જોઈ લો, આવી સોલર લાઇટ, લાઇટ જાય એટલે આ વસ્તુ ખૂબ ઉપયોગમાં આવે એવી સોલર લાઇટ, લેમ્પ, એવી અલગ અલગ વેરાયટી પણ મળી જશે. એમાં પણ ત્રણથી ચાર જાતની વેરાયટી રહેવાની છે, જે તમે ઇઝીલી લઈ શકો છો એકદમ ઓછા ભાવમાં. માર્કેટ કરતાં તો ઓછા ભાવમાં એની ગેરંટી છે ભાઈ. આ ટાઈપના મોબાઈલ સ્ટેન્ડ છે, આ ટાઈપના ક્રોકરીનો સામાન છે. જો લો, કિચનવેરની એ ટુ ઝેડ વસ્તુ છે. આ ટાઈપનું કાચ સાફ કરવા માટેના જે કહેવાય વાઇપર, એ પણ તમને મળી જશે. આવું ડિજિટલ કેલેન્ડર પણ તમને મળી જવાનું છે, બરોબર. આવી ડિજિટલ લાઇટ પણ તમને મળી જશે, જે યુએસબી રિમોટથી ચાલુ બંધ કરી શકો તમે. સારું એવું અજવાળું આલે છે, રાતે પણ નાઇટ લેમ્પ તરીકે એને યુઝ કરી શકો છો. અને જોઈ લો કેટલી બધી પ્રોડક્ટ એક જ જગ્યાએ તમને જોવા મળવાની છે. તો ફટાફટ આ વિડીયોને તમારા ફેમિલી મેમ્બરમાં શેર કરી દો, કેમ કે હોલસેલ, ઓનલાઈન ને મોલ થોડી વાર પહેલાં તમને કીધું ને એ બધા કરતાં તમને અહીંયા સસ્તી વસ્તુ મળવાની છે. તો ચલો ફરી મળે છે નવા વિડીયોમાં, ત્યાર સુધી બાય બાય. અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, કેમ કે આટલી સસ્તી વસ્તુ આવી ક્વોલિટીમાં તમને બીજે ક્યાંય નહીં મળે. અને હા, અહીંયાથી લોકો હોલસેલમાં પણ ખરીદી કરીને લઈ જાય છે, તમે ઘરે પણ વેચી શકો છો રીસેલર તરીકે. તો ફટાફટ લોકેશનના કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આવે છે, આજે ને આજે જ કોન્ટેક્ટ કરો ને વધુ માહિતી આ કોન્ટેક્ટ ઉપરથી લઈ શકો છો. જોઈ લો, બાકી આવી બધી વસ્તુ અહીંયા તમને મળતી રહેવાની છે.
જોઈ લો, નિકોલ ગામ પાસે આવેલો વન સેન્ટર છે. વન સેન્ટરથી સીધા અંદર જશો ને તો ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ખૂણામાં શોપ આવેલી છે. તો લોકેશન પ્રોપર ઉપર આવે છે. ફટાફટ પહોંચી જાઓ, એકલા ના જતા, કેમ કે સેલ જોરદાર છે. ટેમ્પો ભરીને આવજો. ઘરેથી વસ્તુ વેચવા માટે પણ લઈ શકો છો, ઓનલાઈન વેચવા માટે પણ લઈ શકો છો. એટલી બધી વેરાયટી છે. જોઈ લો, આ રહ્યું સર્વત્ર સ્ટોર. તો ફટાફટ પહોંચી જાઓ.